નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આજના તાજા સમાચારની અંદર. સૌપ્રથમ વાત કરીએ તો ખેડા જિલ્લામાંથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહીસાગર નદીમાંથી છોડાશે પાણી અને આગામી આ આગળના ગામોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આણંદ બાદ ખેડામાં પણ એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ખેડા જિલ્લાના વણાકબોરી ડેમમાંથી પાણી છોડવામાં આવશે, જેથી ખેડા કલેક્ટર દ્વારા નાગરિકોને એલર્ટ અપાયું છે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ટોટલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યા છે. લાભાર્થીઓ હવે એકવીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે. યોજના અનુસાર દરેક હપ્તો સામાન્ય રીતે લગભગ ચાર મહિના બાદ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. તો હવે એકવીસમો હપ્તો આગામી ચાર મહિનાની પછી છે તે ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. નકલી ચલણી નોટોના બંડલ ખેતરની ઓરડીમાં ફેક્ટરી ઝડપાઈ. બનાસકાંઠામાં ઝડપાયો ચાલીસ લાખની નકલી નોટોનો કાંડ. ડીસા તાલુકાના મહાદેવી વિયા મહાદેવિયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. જીએસટી ઘટાડાથી ગુજરાતના પશુપાલકોને હજારો રૂપિયાનો થશે ફાયદો. આ ઘટનાને કારણે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદતી વખતે રૂપિયા પચાસ હજારથી લઈ અને એંશી હજાર સુધીનો સીધો ફાયદો થશે. આનાથી નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને નવા ટ્રેક્ટર ખરીદવા માટે પ્રોત્સાહન મળશે, જે કૃષિ ઉત્પાદકતા વધારવામાં મદદ કરશે. ગુજરાતમાં ચોમાસા અંગે સૌથી મોટા સમાચાર. ઉત્તર ગુજરાત પર મેઘરાજા થયા છે મહેરબાન. સૌથી વધુ વરસાદ ક્યાં નોંધાયો? તો રાજ્યની અંદર અત્યાર સુધીમાં સરેરાશ બાણું ટકાથી વધુ વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર સન્નું ટકાથી વધુ વરસાદ નોંધાયો. સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની અંદર એકસો ને તેર ડેમો હાઈ એલર્ટ પર હાલ જોવા મળી રહી છે. વાત કરીએ અંબાલાલ પટેલની, તો કે અંબાલાલની સૌથી ખતરનાક આગાહી, ગુજરાતીઓની દિવાળી બગડશે, નવેમ્બર સુધી વરસાદની અસર, આવું હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કહ્યું છે.
છેલ્લા ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસથી છૂટા છવાયા વરસાદ બાદ હવે ફરી મેઘરાજા તોફાની બેટિંગ કરવા માટે તૈયાર છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ એટલે કે ચાર સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અઢારથી વધુ જિલ્લાઓમાં વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા છે. જેના પગલે નર્મદા, તાપી, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓ માટે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. અત્યાર સુધી ટેકાના ભાવે ખરીદી માટે ત્રણ લાખથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી પ્રક્રિયા શરૂ થયા બાદ પોર્ટલ છે તે ક્રેશ થયું હતું. પોર્ટલ ક્રેશ થવા પાછળનું કારણ સ્પષ્ટ કરતા મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ગયા વર્ષે નોંધણી શરૂ થયા બાદ એક જ દિવસની અંદર પિસ્તાલીસો વીસીઈ લોગિન થયા હતા અને અંદાજે ઓગણસાઠ હજાર છે તે નોંધણી કરવામાં આવી હતી. તો આ વખતે પણ ટેકાના ભાવે ખરીદી કરવા માટેનું પોર્ટલ છે તે લોન્ચ કરીને રજીસ્ટ્રેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના કરોડો ખેડૂતોને ફાયદો. આ સીમાચિહ્નરૂપી ભલામણો અંગે વિગતો તપાસતા નાણામંત્રીએ કહ્યું કે અત્યાર સુધી ખેતી માટે જરૂરી એવા ટ્રેક્ટર, ફર્ટિલાઇઝર, પિયતના સાધનો અને અન્ય મશીનરી વગેરે પર વેરા દર છે બાર ટકાથી ઘટીને અઢાર ટકા હતો, બાર થી અઢાર ટકા હતો, જે ઘટીને હવે માત્ર ને માત્ર પાંચ ટકા કરવામાં આવ્યો છે. આટલા માટે ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થશે. તેના પિયતના સાધનો છે, ટ્રેક્ટરના સાધનો છે વગેરે લેવા માટે હવે માત્ર પાંચ ટકા જીએસટી ભરવો પડશે, જેથી હવે ખેતી પદાર્થની પેદાશની ઊંચી લાગવગતાની અંદર ઘટાડો થશે. આ મહત્વપૂર્ણ પગલાથી ગુજરાતના કરોડો ખેડૂતોને ફાયદો થશે. કઈ કઈ ચીજ વસ્તુઓ થઈ છે સસ્તી? તો કે પરાઠા, ખાખરી, પનીર, પીઝા જેવા ખાદ્ય પદાર્થોની વસ્તુઓ પર વેરા મુક્તિ આપવામાં આવી. કેક, ચોકલેટ, કેન્ડી વગેરે જેવી વસ્તુઓ પર વેરાનો દર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો. ડાયાબિટીસ ફૂડ, ત્યાર પછી દૂધની બનાવટ, પીણા, પલ્પના પીણા વગેરે પરનો વેરા ઘટાડી અઢાર ટકા હતો, જેમાંથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો. આટલા માટે તે વસ્તુ સસ્તી થશે. ત્યાર પછી સાબુ છે, ટૂથપેસ્ટ જેવી વગેરે પણ સસ્તું થશે. દૈનિક વપરાશની વસ્તુઓ જેનો વેરા ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. ત્યાર પછી તો કે television, A C, fridge, washing machine જેવા જરૂરી ઇલેક્ટ્રિક વસ્તુઓ છે તે અઠ્યાવીસ ટકાથી ઘટાડી હવે અઢાર ટકા કરવામાં આવ્યો છે. એટલા માટે ખાસ કરીને આ વસ્તુઓ છે તે સસ્તી થઈ છે.
અંબાજી ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત એસટી નિગમની અંદાજે પાંચ હજાર પાંચસોની જેટલી બસો યાત્રાળુઓને સેવામાં કાર્યરત કરવામાં આવી છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માય ભક્તો પગપાળા અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુઓ ગુજરાત એસટી નિગમની બસ મારફતે પણ અંબાજી આવી રહ્યા છે.